નમસ્કાર ખેડૂત ભાઈઓ, આજે 6/9/2025ના રોજ આજે હું ચોટીલા ખાતે આવતીકાલે માન્ય કેજરીવાલ સાહેબ અને Rajubhai karpada દ્વારા જે ખેડૂત સભાનું આયોજન આવતીકાલે થવાનું છે, ત્યારે આજના જ્યાં પણ જે સભા થવાની છે ત્યાંના લાઈવ દ્રશ્યો, અહીં જે સભા થવાની છે ત્યાં દિલ્હીથી સ્ટેજનું અને તમામ કામગીરી કરવા માટે જે દિલ્હીથી જે લોકો આવેલા છે અને અહીંના લોકો અજીતભાઈ વગેરે મેનેજમેન્ટ અને આયોજન કરી રહ્યા છે, ત્યારે અમારા ગઢડાથી જે આ મયુરભાઈ છે બધું નિહાળી રહ્યા છે અને અહીં ધીરુભાઈ, સુરેશભાઈ અને અમારે ચોટીલા વિધાનસભાના સહયોગી અજયભાઈ પણ અમારી સાથે જોડાયા છે. અજયભાઈ, આવતીકાલે જે અહીં ખેડૂત મહાસંમેલન થવાનું છે એમાં Rajubhai karpada, માન્ય કેજરીવાલ સાહેબ અને અન્ય મહાનુભાવો અહીં પધારવાના છે, ત્યારે આપ શું કહેશો? ખેડૂતો માટે એક સંદેશ આપો.
पूरे गुजरात में अगर चोटीला विधानसभा या सुरेंद्र नगर लोकसभा की बात करें तो यहाँ लगभग सबसे ज़्यादा पूरे गुजरात के किसान रहते हैं, सबसे ज़्यादा कपास उगाया जाता है। तो ये जो आंदोलन चल रहा है या चलने वाला है अभी, जो 7 तारीख को यानी कल इसकी शुरुआत होगी, गुजरात में इसकी नींव रखी जाएगी और ये पूरे भारत में जाने वाला है आंदोलन। तो किसानों को देखते हुए उनकी समस्याओं को, उनके साथ जो अत्याचार हो रहे हैं, जो सेंटर में बैठे हुए लोग जो भिन्न भिन्न प्रकार के षड्यंत्र कर रहे हैं किसानों को नीचे दबाने के लिए, उसके प्रति ये आवाज़ उठाई गई है। हमेशा से Rajubhai karpada, आम आदमी पार्टी उन लोगों की आवाज़ बनी है जो अपनी आवाज़ उठाने में सक्षम नहीं रहे। किसान को कोई नहीं सुनता है, पर पार्टी और Rajubhai karpada हमेशा किसानों की आवाज़ बने हैं, किसानों के बड़े नेता हैं। मैं सभी से उम्मीद करता हूं कि इस आंदोलन का हर कोई हिस्सा बने और एक ऐतिहासिक आंदोलन होने जा रहा है, राष्ट्रीय लेवल का आंदोलन है ये, तो सभी से सभी ज़्यादा से ज़्यादा संख्या में इससे जुड़िए और साथ दीजिए। धन्यवाद।
આભાર અજયભાઈ.
અજયભાઈ જે વાત કરી, આવતીકાલે આખા ગુજરાતના ખેડૂતો અહીં ભેગા થવાના છે અને આપણા યુવા નેતા એવા Rajubhai karpada દ્વારા જે છેલ્લા 8 વર્ષથી ખેડૂતોને પડતી દરેક સમસ્યા માટે રાજુભાઈ સૌના માટે જે અવાજ ઉઠાવી રહ્યા છે અને એના હિસાબે આપણને ખેડૂતોને, મજદૂરોને, યુવાનોને અને અધિકારીઓને જે ખખડાવવાની એમને જે ટ્રીક છે એના કારણે દરેક નાના લોકોને એક ફાયદો થયો છે અને ફાયદાના ભાગરૂપે અને આપણા સૌ માટે જે રાજુભાઈ લડ્યા છે એટલે આપણી સૌની એક જવાબદારી એવી બને છે કે આપણે આવતીકાલે જે પણ વાહન મળે અને જેવી રીતે તમે અહીં ચોટીલા ખાતે અહીં આવી શકો એવી વિનંતી છે. અને દરેક મિત્રો અહીં પધારે, કેમ કે જેટલા મજબૂત રાજુભાઈ બનશે એટલો આપણને સૌને ફાયદો થવાનો છે. એટલે તમામ મિત્રો આવતીકાલે અહીં જે સ્થળની લાઈવ દ્રશ્યો છે અત્યારના, આજે 6 તારીખ થઈ છે અને કાલે 12 વાગે અહીં ખેડૂતો પધારવાના છે દરેક ગુજરાતમાંથી, ઠેર ઠેર ગુજરાતમાંથી. અને ચોટીલા ખાતે આણંદપુર રોડ ઉપર નવા માર્કેટ યાર્ડમાં આનું લોકેશન પણ તમને મળી જાય છે. તો બધા મિત્રો પધારો. આપણા એક દિવસનો સમય કાઢવાનો છે. આવતીકાલનો જે આપણે સમય હશે એ ઐતિહાસિક સમય છે અને આપણા લીડર એવા Rajubhai karpada ને મજબૂત બનાવવા માટે આપણને અડધી રાતે આપણો ફોન કરી અને રાજુભાઈ ઉપાડી અને આપણે સમસ્યા સોલ્વ કરવા માટે તનતોડ મહેનતમાં લાગી જાય એવા રાજુભાઈ માટે આપણે આપણો કિંમતી સમય આવતીકાલે એક દિવસ આપવાનો છે. એટલે મિત્રો, આ વિડીયોને બંને એટલો આજ સાંજ સુધીમાં શેર કરી દેજો અને આવતીકાલે તમામ મિત્રો પધારે એવી આશા સાથે તમામનો આભાર. વંદે માતરમ, ભારત માતા કી જય. એટલે બધા ખેડૂતો પધારશો એવી આપ સૌને આશા સાથે આભાર. જય જવાન, જય કિસાન.